અંકલેશ્વર શહેરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલી બેલ કંપની નજીક રખડતી એક ગાયમાં લંપી સ્કિન ડિસીઝ જેવા ગંભીર લક્ષણો જોવા મળતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર, ગાય ગઈકાલથી જ ત્યાં જ દેખાઈ રહી છે અને તેનું સ્વાસ્થ્ય અત્યંત નબળું અને ચિંતાજનક જણાઈ રહ્યું છે. ગાયના શરીર પર અનેક ગાંઠો સ્પષ્ટ દેખાઈ રહી છે, જેમાંથી કેટલીક ગાંઠો ફાટી પણ ગઈ છે. આ લક્ષણો લંપી વાયરસના સાક્ષાત ચિહ્નો હોઈ શકે છે. ગાય ખૂબ નબળી તથા અશક્ત લાગી રહી છે, જેને જોતા આસપાસના રહીશો વચ્ચે રોગચાળાની ભીતિ ઊભી થઈ છે. જ્યારે લંપી વાયરસ એક પ્રચંડ ચેપજનક રોગ છે, જે એક પશુમાંથી બીજા પશુમાં ઝડપથી ફેલાઈ શકે છે, ત્યારે આવી ઘટનાને હલકી રીતે લેવી ગંભીર ભૂલ સાબિત થઈ શકે છે. લોકોને ભય છે કે જો સમયસર પગલાં ન લેવાય તો આ રોગ સમગ્ર વિસ્તારમાં ફેલાઈ શકે છે. સ્થાનિક રહેવાસીઓએ માંગ કરી છે કે પીડિત ગાયની તાત્કાલિક તપાસ કરવામાં આવે અને યોગ્ય સારવાર આપવામાં આવે, તેમજ આજુબાજુના પશુઓ માટે રસીકરણ અને રોગપ્રતિબંધક પગલાં લેવામાં આવે. લંપી વાયરસ પહેલા પણ રાજ્યના અનેક ભાગોમાં પોતાની અસર બતાવી ચૂક્યો છે, ત્યાં આવા કોઈ પણ નવા કેસ સામે આવતા તંત્રની દૃઢ અને ઝડપભરી કાર્યવાહી જરૂરી બને છે. આ મામલે જો પણ આ ગાયમાં લંપી વાયરસની પુષ્ટિ થાય તો તાત્કાલિક રીતે ક્વોરન્ટાઇન, સારવાર અને રસીકરણ અભિયાન હાથ ધરવું અનિવાર્ય બને છે.